કરીએ અન્ય મહત્વની ખબરો પર. તારીખ એકવીસ જૂનના રોજ ગાંધીનગર મહાનગરપાલિકા દ્વારા અગિયારમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ભવ્ય ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમ ગુજરાત રાજ્ય યોગ બોર્ડના સહયોગથી શહેરના સેન્ટ્રલ વિસ્ટા ગાર્ડન ખાતે સવારે છ થી આઠ વાગ્યા દરમિયાન યોજાશે. આ વર્ષની થીમ સ્વસ્થ ગુજરાત, મેદસ્વીતા મુક્ત ગુજરાત પર આધારિત છે, જેનો ઉદ્દેશ્ય નગરજનોને યોગ દ્વારા સ્વસ્થ જીવનશૈલી અપનાવવા અને મેદસ્વીતા સામે લડવા માટે પ્રેરિત કરવાનો છે. અગિયારમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની રાજ્યકક્ષાની ઉજવણી એકવીસમી જૂનના રોજ વડાપ્રધાનની જન્મભૂમિ વડનગરમાં કરવામાં આવશે. યોગ ફોર વન અર્થ વન હેલ્થની થીમ સાથે ઉજવનારા અગિયારમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસ સાથે સમગ્ર ગુજરાતમાં ઉજવણીમાં સ્વસ્થ ગુજરાત, મેદસ્વીતા મુક્ત ગુજરાતનો ધ્યેય પણ રાખવામાં આવ્યો છે.
યોગ ભારતીય સંસ્કૃતિની દેન છે અને વિશ્વની અમૂલ્ય ભેટ ભારતે યોગની આપી છે. બે હજાર પંદરથી પ્રથમ યોગ દિવસની શરૂઆત થઈ. આ બે હજાર પચીસમાં અગિયારમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસનું આપણે સેલિબ્રેટ કરી રહ્યા છીએ. ગુજરાત રાજ્ય સરકાર દ્વારા ગુજરાત રાજ્ય યોગ બોર્ડના માધ્યમથી અમે ગુજરાતભરમાં યોગના કાર્યક્રમો કરી રહ્યા છીએ. હંડ્રેડ ડેઝ કાઉન્ટડાઉનની અમે શરૂઆત કરી છે તેર માર્ચથી લઈને અત્યાર સુધી ગુજરાતભરમાં અમે સોથી વધુ કાર્યક્રમ કર્યા છે, જેમાં પાંચ દસ હજારથી વધુ સંખ્યા હતી. એમાં પહેલાં થોડા દિવસ પહેલાં જૂનાગઢમાં, સુરતમાં, વડોદરામાં અને અમદાવાદ રિવરફ્રન્ટ પર પણ કાર્યક્રમ થયા. એકવીસ જૂન પહેલાં આટલા મોટા કાર્યક્રમો ફક્ત ગુજરાતમાં થયા છે આખા દેશમાં. તો ગુજરાતમાં એક યોગનો માહોલ છે અને જ્યારે એકવીસ જૂન આવે છે, એકવીસ જૂનની ભારત સરકારની થીમ છે એક પૃથ્વી એક સ્વાસ્થ્ય. એટલે સ્વાસ્થ્ય એટલે માનવ સ્વાસ્થ્યની વાત સુધી પૂરતું નથી, સમસ્ત સૃષ્ટિનું સ્વાસ્થ્ય, પર્યાવરણનું સ્વાસ્થ્ય, પ્રકૃતિના સ્વાસ્થ્યની વાત છે. તો યોગ પર્યાવરણને પણ સ્વસ્થ રાખે છે અને પૃથ્વીને પણ સ્વસ્થ રાખે છે. અને ગુજરાત રાજ્ય સરકારની થીમ છે સ્વસ્થ ગુજરાત, મેદસ્વીતા મુક્ત ગુજરાત. તો એના સાથે, આ થીમના સાથે અમે સંપૂર્ણ ગુજરાતમાં કાર્યક્રમ કરી રહ્યા છીએ. રાજ્યસ્તરીય કાર્યક્રમ વડનગરમાં થવા જઈ રહ્યું છે, આપણા દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદીની જન્મભૂમિ, જેને યોગ આખા વિશ્વને આપ્યું છે, આપણા સૌ ભારતીયો માટે ગર્વ અને ગૌરવની વાત છે. તો વડનગર એક ઐતિહાસિક નગરી છે. અગિયારમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસના અવસર પર અગિયાર લોકેશન પર અમે કાર્યક્રમ કરી રહ્યા.